હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મીરાસ ક્રોશેટમાં તમારા બધાનું સ્વાગત છે. રાધે કૃષ્ણ. તો આજે આપણે આ tiktak pin બનાવી છે. તો આપણે ચાલો આવી બીજી tiktak pin પણ બનાવતા શીખીએ. તો મેં એના માટે એક tiktak pin લીધી છે. પિંક યાર્ન જ લીધું છે, આને મેચિંગ બે પિન બનાવવાની છે એટલા માટે. પછી આપણે એને ખોલી નાખીશું. પહેલાં એક સ્લીપ નોટવાળી લઈએ. આમાં સ્લીપ not લઈ લીધી આપણે. હવે આ પિનને આપણે આવી રીતે ખુલ્લી રાખવાની છે અને આ સાઈડ છે જે એને પાછળની સાઈડ રાખવાનું છે અને અહીંયાથી આપણે આવી રીતે વર્ક કરવાનું છે. આમ અહીંયાથી અહીંયા કાઢી ને અહીંયા આપણે એક ચેન લેશું. પછી આપણે એને આવી રીતે અહીંયા છેલ્લે સુધી જવા દેવાની છે. પછી આપણે બીજી ચેન, સોરી, એક જ ચેન લેવાની છે. પછી આપણે એમાં સિંગલ ક્રોશિયા કરવાના છે આવી રીતે. અહીંયાથી આપણે સુયાને કાઢી અને અહીંયાથી આન ખેંચશું અને અહીંયા એક સિંગલ ક્રોશિયા કરવાનો છે. આવી રીતે આપણે બધે બાજુ સિંગલ ક્રોશિયા એક એક કરવાના છે. સિંગલ ક્રોશિયા કરતું જવાનું છે. અહીંયા સુધી બધે પણ આપણે પિન દેખાય નહીં એવી રીતે બધે સિંગલ ક્રોશિયા કરવાના છે. અહીંયા આપણે થોડીક સ્ટ્રગલ થશે, કેમ કે અહીંયા આપણે વળાંક લેવાનો છે એના માટે.
આપણે પહેલાં કરી લઈએ, પછી ત્યાંથી આપણે સરખું કરી લેશું તો પણ થઈ જશે. પિન દેખાઈને એવી રીતે આપણે એને આખું કરતું જવાનું છે. આવી રીતે આપણે આ આખી પિન પર કરી લીધી છે એક એક. હવે આપણે અહીંયા 1, 2, 3 અને 4, આપણે 4 સિંગલ ક્રોશિયા કર્યા છે. અલગ સોરી, ચેન લીધી છે 4 અને આપણે અહીંયા જે પહેલી લીધી હતી ચેન ત્યાં એને સ્લીપ સ્ટીચથી જોઈન કરી દઈશું આવી રીતે, બરાબર છે. પછી આપણે એને 1, 2, 3, 4, 4 ચેન કરવાની છે. હવે આપણે આને બંધ કરી દઈશું પિનને. હવે આ 4 ચેન કરી છે તો આપણે અહીંયા એક ચેન મૂકી અને બીજી ચેન ઉપર એને સ્લીપ સ્ટીચ કરી દેવાની છે આવી રીતે. પછી આપણે પાછી 1, 2, 3, 4, 4 ચેન લઈ અને એક ચેન મૂકી અને બીજી ચેન ઉપર એને સ્લીપ સ્ટીચ કરી દેવાની છે આવી રીતે. પાછી આપણે 1, 2, 3, 4, 4 ચેન લઈને એક મૂકીને એક સ્કીપ કરી દેવાની છે ચેન અને બીજી ચેનમાં આપણે સ્લીપ સ્ટીચ કરી દેવાની છે. તો આવી રીતે આપણે આખું રાઉન્ડ પૂરું કરી લઈશું. તો હવે આપણે આ 4 ચેન કરી છે અને આ જે છેલ્લે રહી આપણે પહેલી શરૂ કરી છે ત્યાં જ આપણે એને સ્લીપ સ્ટીચથી જોઈન કરી દઈશું અને એક ચેન પછી દોરો કટ કરી દઈશું. સોરી ફ્રેન્ડ્સ, અમારે ત્યાં કામ ચાલે છે એટલા માટે થોડોક અવાજ આવશે, તમને ડિસ્ટર્બ થશે, સોરી ફ્રેન્ડ્સ. તો આવી રીતે આપણે આ ટિક ટિક પિન તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો કેવી સરસ લાગે છે. Thank you so much. Radhe Krishna. Like, share, subscribe કરવાનું ભૂલતા નહીં. Thank you.